એસસી એસટી કર્મચારી સંઘના પ્રમુખ તથા તેઓની ટીમનો સન્માન સમારોહ યોજાયો હતો. વડોદરા મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘના પ્રમુખ અશ્વિનભાઈ સોલંકી દ્વારા તેઓની લડતથી સફાઈ કર્મચારીઓને કાયમ કરાવવા બદલ બિલ ગામના વાલ્મીકી સફાઈ કર્મચારીઓ દ્વારા આભાર વ્યક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશ્વિનભાઈ સોલંકી અને તેમની પૂરી ટીમનું બિલ ગામમાં સન્માન સમારોહ યોજાયો હતો.
ખૂબ જ મહેનત કરી કરી ત્યારે બિલ સુધી આવે છે તો તાળીઓ પડવી જોઈએ એવી મારી વિનંતી છે. મનીષભાઈને વિનંતી છે કે તેઓ
આજે બિલગામમાં એક સન્માનનો કાર્યક્રમ આપ કર્મચારીઓ અને રહેવાસીઓ તરફથી જે યોજવામાં આવ્યો છે, એમાં ઉપસ્થિત સન્માનીય બિલગામના સરપંચ શ્રી જયભાઈ ભટ્ટ, સભ્ય શ્રી સતીશભાઈ અને આપણા સમાજના ચારે ઝોન જે આજે બિલગામમાં સફાઈ કર્મચારીઓ જે કાયમી થયા છે, તેઓ દ્વારા અમારા એસસી એસટી કર્મચારી સંઘ યુનિયનનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કર્મચારીઓ 2020થી જ્યારે વડોદરા મહાનગરપાલિકામાં આ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો ત્યારથી આ કર્મચારીઓ હતા. સંજોગોવશાત એમને જે હક મળવો જોઈતો હતો જે તે વખતે નહીં મળ્યો, પણ થોડી લડત લડી અને સંઘર્ષ કર્યા બાદ આજે એમને એમનો જે હક મળ્યો છે તેનાથી તેઓ ખૂબ ખુશ છે. અને એના અનુસંધાનમાં આજે અમારા યુનિયનનો જે અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે, ત્યારે વડોદરા શહેરના અમારા ચારે ચાર ઝોનના પ્રમુખો અને ગામના સરપંચ શ્રી જયભાઈ ભટ્ટ અને એમના બધાની હાજરીમાં આ જે કાર્યક્રમ રાખ્યો છે, તો અમે આ ગામના તમામ લોકોના આભારી છીએ. અને ભવિષ્યમાં પણ જ્યારે જ્યારે આ કર્મચારીઓને અને ગામવાળાને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અમે અમારી ઉપસ્થિતિ એમના માટે હંમેશા રહેશે એ અમને શ્યોરન્સ આપીએ છીએ. અને આ કર્મચારીઓ જે કાયમ થયા છે એ એમના પરિવાર સાથે સુખ શાંતિ સમૃદ્ધિથી જીવે એ જ અપેક્ષા રાખીએ છીએ અને એ જ એમનાથી આશા રાખીએ.
કેટલા લોકો અત્યારે પરમનન્ટ થયા છે?
આમ કુલ 7 ગામમાંથી થઈ અને લગભગ બસ 135 આ અને અગાઉ જે થયા છે એ લગભગ 65 કે 70 જણ, એટલે કુલ લગભગ 200, 200, 225 જેટલા કર્મચારીઓ કાયમ થયા છે.
આપનો પરિચય?
અશ્વિન સોલંકી, એસસી એસટી કર્મચારી સંઘના પ્રમુખ, વડોદરા મહાનગરપાલિકા.
આજ રોજ બિલ ગામે જે સફાઈ કર્મચારીઓ ગ્રામ પંચાયતમાંથી કોર્પોરેશનમાં સમાવેશ થયા બાદ જે પંચાયતના દરથી કાર્ય કરતા હતા એ જ દરથી એમણે 3 વર્ષ કામ કર્યું. ત્યારબાદ એમને રોજમદાર કર્યા. ત્યારબાદ આજે જ્યારે એ કાયમી થયા છે ત્યારે તેઓનો આદર અને સન્માન અમને પ્રાપ્ત થયું છે કે જ્યારે અમે સરપંચ તરીકે એમની ભરતી કરી હતી અને જ્યારે કોર્પોરેશનમાં સમાવેશ થયો તો કોર્પોરેશન દ્વારા 3-3 વર્ષ સુધી તો એમનું શોષણ જ થયું એક પ્રકારે, કે કોર્પોરેશનના નિયમ પ્રમાણે કાયમી થવા જોઈતા હતા પણ કર્યા નહોતા. અને ત્યારે એક એવું નેતૃત્વ એમને અશ્વિનભાઈનું મળ્યું ને અશ્વિનભાઈએ એમના ખભેથી ખભે મેળવીને એમની નેતાગીરી કરી અને આજરોજ જ્યારે આ કર્મચારીઓ કાયમી થયા છે, જ્યારે એમને કાયદા અનુસાર વેતન મળતું થયું છે, ત્યારે આજે એમને બિલ ગામે પૂર્વ સરપંચ તરીકે મારી અને એમના નેતા તરીકે અશ્વિનભાઈને બોલાવીને ખાસ અભિવાદન કર્યું છે. તે બદલ એમ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આ એમના પુરુષાર્થની જીત છે અને એમાં અશ્વિનભાઈનો એમને સાથ મળ્યો અને આજે એ કર્મચારીઓ કાયમી થયા છે. જે પણ કર્મચારીઓ બાકી છે તેમને પણ અશ્વિનભાઈને કહ્યું છે કે ભાઈ એમના માટે પણ લડત લડજો અને જ્યાં પણ મારી જરૂર પડે આપ સૌની સાથે હતો અને છું. જય હિન્દ, જય ભારત. જયકુમાર ભટ્ટ, પૂર્વ સરપંચ, બિલ.
આજે અમારા સમાજના અશ્વિનભાઈ સોલંકી અમારી જોડે છે અને આજે અમને પરમેડનનો કોઈ હક નહોતો પણ એમણે અપાયો છે. અને આજે અમે ગામડામાં હતા અને ગામડામાંથી અમે સિટીમાં, અને આજે કઈ બી રીતે અમારી જોડે છે. આજે અમારા દુઃખમાં સુખમાં બધામાં પણ એ સાથ હાલે છે અને કઈ બી હોય કારી રાત, આજે તમારા ઘરનો ચૂલો નહોતો હલકતો હતો પણ કે હલગાય આપ્યો. આજે એમનો અહેસાન અમારાથી જિંદગીભર ના ભૂલાય, કેમ કે અમારા માટે ભગવાન છે. એ લડત ના કર્યો તો અમને કોણ નોકરી આલત? અને અમારા એમણે કર્યું હતું સરપંચ સાહેબે, પણ અમારા જે અમારા સમાજના માણસ છે વડીલ, એમણે કર્યું ને એવું કોઈ નહીં કર્યું. એમણે આટલા જણને નોકરી અલાઈ ગામે ગામ સાથે સાત ગામનું, અને એમનું સન્માન આટલું એક એમણે જે બહુ કર્યું ને એ બહુ જ મસ્ત કર્યું છે. નહીંતર આજે મારા ઘરવાળા 20થી 25 વર્ષથી નોકરી કરે પણ કશું થયું નહોતું, પણ અમારા જે અશ્વિનભાઈએ કર્યું છે ને એ બહુ જ સરસ કર્યું છે. એટલે મારું નામ છે ગીતા સોલંકી.